નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો દરરોજ તો વીડિયો મૂકવાનો હજી ટાઈમ નથી આવતો મિત્રો મારા, કેમ કે કામની ભીડ ખેડૂતના દીકરાને તો હોય જ, અને કાયમ કહેતા હોય કે મગફળીના જ વીડિયો કામ મૂકે. આજે મગફળીનો જ વીડિયો છે અને જે મગફળીનું બિયારણ છે અમારે ચોપન નંબર છે. અને આગલા વિડીયોમાં તમને કીધું હતું કે બાજુના ખેતરમાંથી ભાઈને પૂછી લેવું, શું છે કોઈનું એમને એમ તો ઉપાડાય નહીં. બાજુના ખેતરમાં છે શ્વેતા સુપર ચોપન નંબરને જ હળતો મળતો થાય ને એ જ ટાઈપનો છે. અને આ માંડવો ખરેખર મિત્રો ઉપડી તો જાય, હવે ઉપાડવાનું ટાણું જ છે, પણ હજી મને ખબર છે કે આઠથી દસથી ખેંચી જાય. કેવો એકદમ હજી ગ્રીનરી વાળો છે માંડવાની અંદર. હજી માંડવો માંડવો કહો એટલે તમને આમ થોડોક સંકોચ થતો હોય, જે ઇલાકામાં નહીં વવાતો હોય ને, કે માંડવો માંડવો કેમ કહે છે, મગફળી કેમ નથી કહેતા. આ ઉભળી મગફળી કે જેને થડમાં જ ફાલ થઈ જાય, પીછડા સુધી ફૂલ ઉગડે, પણ આ ઉભળી થઈ ને એટલે જ અમે આને હિમર વાવી છે. હાયરે એટલે જ નથી વાવતા. હાયરે વાવવું હોય તો વીસ ઇંચને અઢાર ઇંચને ગાળે વાવી શકાય. તો આપણે જાજી વાર નથી લગાડવી, બાજુના ખેતરમાં જઈ અને મંડી ખાતર પાડવા. હાલો તો ત્યાં જઈને આપણે મળી. મિત્રો ફાઇનલી આપણે આપણો હેઠો ટપી અને ઓલા ભાઈના ખેતરમાં જઈ, કોઈ દેખતું નથી તો તો મેળ કરી લઈ. તો તાજું પાણી પાણી છે એટલે ગમે ત્યાંથી આપણે ઉપાડ લેવું. આપણે કોઈ એવું નથી કે અહીંયા ફાલ વધારે કાંઈ ઓછું, જનરલ આમાંથી ઉપાડ લેવાનું હોય. જો ઘૂઘરા હે, ઘૂઘરા એટલે બીજી રીતના ફાઈવ સ્ટાર આને આપવાના હે. મિત્રો વીડિયો જોરદાર લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. કેમ કે અલગ અલગ વેરાયટી, અલગ અલગ બિયારણના વિડીયો હું તમને બતાવતો રહીશ. તમારે જે બિયારણ વાવવું કે ના વાવવું એ તમારે નક્કી કરવાનું છે. આ શ્વેતા સુપર છે. આ માંડવા વિશેની ખાસિયતની વાત કરું તો જો વલ જો એનો ખાલી દોઢ ફૂટનો જ વલ છે. તો આની ખાસિયત એ છે કે દોઢવા એકદમ ઝીણા થાય અને એકદમ નકોર નકોર થાય છે, ખોલાતા નથી એવા. જોજો કેટલો નિહર છે, તમે પણ આમાં લાઈવ જોઈ શકો છો.
આનું ફોતરું એકદમ આછું અને ડેડવો ઝીણો, એટલે મીડિયમ સાઈઝ સાઈઝનો થાય છે. ચોપન નંબર છે અમારે, એ જ ટાઈપનો થાય છે. અને આની અંદર ફાલ ભરપૂર એકદમ માત્રામાં છે. તમે તમારી નજરે જોઈ શકો. આમાં કોઈ આપણે ઝાડવાની પાડું કાપી અને મૂળ વગરની મગફળી આને બનાવી નથી. શ્વેતા સુપર છે. ઝટકી આવે થોડુંક હલવી લેજો વિડીયોમાં. આ મગફળીનું કામકાજ એવું છે કે આ આપણો જે ચોપન નંબર છે ને એની રીતે જ વવાય છે અને આ એની એની વીઘે એવો જ થાય, ઉતારો સારો આપે. અને આની પણ ગુણી છે પચાસ કિલોની થાય, મબંધની ગુણી. આને પાણી પુષ્કળ જોઈ અને એકદમ ફૂલમ ફૂલ પાણી હોય તો એની અંદર ટકી હગે એવી જાત છે. હવે આ ખેતર એ ભાઈનું છે, બાજુમાં મારું ખેતર છે. તમે જો મારા ખેતરમાં હજી તમને પીડાશ દેખાતી હશે, પણ આ ખેતરની અંદર એકદમ આમ આપણે ઝેરી કલર કહીએ ને એ ટાઈપનો છે. તો હવે બીજાની વાડી છે એટલે આપણે બહુ ઝાઝા છોડવા તો ઉપાડાય નહીં. અને આની હરખામણી થોડોક આપણો ફાલ આપણે જઈને જોઈ લઈએ કેવો ખાઈ. અને આપણા ખેતરમાં હેઠા બાજુથી ઉપાડી અને આપણે તમને બતાવતા હતા. આજે આપણા ખેતરની વચ્ચેથી પણ ઉપાડી તમને બતાવી. હજી મારા ખેતરમાં તો આસોપાતરો ગારો પણ છે. તો હાલો આ ટપી ગયા, આવી ગયા આપણે હેઠે. આપણે આમાંથી જનરલ જ ઉપાડ લેવાનું છે, તૂટી જાય મારા ખેતરમાં બધું, કેમ કે પડું કઠોર થઈ ગયું છે, જતા બધું તૂટી જાય છે. મારે થોડુંક પડામાં પાણી લાગી ગયું એટલે તૂટી જાય છે. આગળ થોડો ગારો છે, ત્યાં જઈને આપણે ઉપાડીએ તો તમને ત્યાં જઈને મળી. તો મિત્રો આવી જાવ, તમે જોઈ લો. આ ઓલા ભાઈની મગફળી છે, આ આપણી છે ચોપન નંબર. હજી તો આમાં છે ને તૂટી જાય છે અને આમાંથી વીણવો પણ પડશે. અને હજી પણ આપણે થોડોક ઉપાડી લઈએ. અમારા જમણે ઓરા કરવા છે. આ અમારો ચોપન નંબર. આ ચોપન કરતા મને શ્વેતા સુપર છે ને એની અંદર ફાલ વધારે દેખાય છે, કેમ કે આ બેયની હરખામણી કરો જોઈએ. આ હે શ્વેતા સુપર, આ હે ચોપન નંબર. ચોપન નંબર કરતા શ્વેતા સુપર તમે કોમેન્ટ કરીને કહેજો કયો હરો છે એ. મિત્રો આપણે બે હાથમાં એક વખત છોડવા હતા, તમે જોઈ લીધું એમાં શ્વેતા સુપર અમને બિયારણ એકદમ સારું લાગે છે અને આવતે વર્ષે આપણે પણ આવું આવવાનું થાય છે. તો હવે આ પછીના વિડીયોમાં આપણે અલગ અલગ પ્રકારની મગફળી છે, જે જેવીસ છે, બાવીસ છે, પછી બીટી બત્રીસ છે, એકસો અઠ્ઠાવીસ છે, સામુદ્રી છે, વેલડી છે, અર્ધવેલડી છે. આવા બધાના જે આજુબાજુના ખેતરમાં જે જે હશે ત્યાંથી આપણે બધાને એક એક વિડીયો લઈ અને બતાવશું. જે જૂના બિયારણ હતા વેલડી ને અર્ધ વેલડી એ તો વહી ગયા છે. અમારા ગામમાં તો બેનો જ જમાવટ છે, ચોપન નંબર શ્વેતા સુપર. અને આવી જે ઉપડી મગફળી છે એને પહેલાંના બિયારણ આવતા જે ગુજરાત બે, ગુજરાત પાંચ, મોટો ડેડવો એનો થતો અને ડેડવો આવો લીહો નહીં, આ એવો થોડોક ડિઝાઇન વાળો એનો ડેડવો થતો કે એની અંદર લીટા હોય. એ માંડવા તો બધા ગયા, પણ આપણે હવે નવા બિયારણમાં આવી ગયા છીએ. અને મગફળીમાં જે બીટી બત્રીસ આપણે આજુબાજુના ખેતરમાં છે એનો તમને કાલે ટાઈમ આવશે તો બતાવીશ, નકર પછી બીજો કોઈક વિડીયો તમને બતાવીશ. તો આજે આ વિડીયોની અંદર એટલું, કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. શ્વેતા સુપરનું જરાક જોજો. તો આવજો બધાને, આ સાથે આ વિડીયોમાં એટલું જ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.